આજે હું શેર કરીશ તમારી સાથે ફાડા લાપસીની રેસીપી. તો ફાડા લાપસી બનાવવા માટે આગળ મેં ફાડા લઈ લીધા છે 1 કપ. હવે ફાડાને આપણે શેકી લઈશું. હવે ફાડા લાપસી કુકરમાં બનાવીશું. હવે અહીંયા આગળ આપણે કુકરમાં બનાવીએ છીએ એટલે આપણે કુકર લઈ લીધું છે. હવે ઘી એડ કરીશું આપણે. અહીંયા 4થી 5 ચમચી ઘી લઈ લીધું છે. હવે ઘી ગરમ થઈ ગયું છે, એમાં ડ્રાયફ્રૂટ થોડાક રોસ્ટ કરી લઈશું આપણે. અહીંયા કાજુ, બદામ ને દ્રાક્ષ લીધી છે મેં. બદામ રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું પ્લેટમાં. હવે એમાં 1 કપ આપણે ફાડા એડ કરીને શેકી લઈશું. આપણા ફાડા રોસ્ટ કરી લીધા છે. આપણે 2 મિનિટ કરવાના, જેથી આ રીતે આપણો એક એક દાણો ફૂટી જાય, ચેન્જ થઈ જાય કલર એનો. આપણે પાણી એડ કરવાનું છે. તો અહીંયા આગળ મેં જે કપથી આપણે ફાળા લીધા હતા એ જ કપથી પાણી એડ કરવાનું છે. તો અહીંયા આગળ મેં ગરમ પાણી કરી લીધું હતું, એ એડ કરીશું. એક કપ એડ કરી, બીજો 1 કપ અને ત્રીજો 1 કપ. તો અહીંયા આગળ 3 કપ પાણી એડ કર્યું છે મેં. બોઇલ આવવા દઈશું એક. આમાં ગરમ પાણી જ એડ કરવાનું છે. ગરમ પાણી એડ કરે એટલે તૈયારીમાં બોઇલ આવી જાય. આ કપનું પરફેક્ટ માપ લાપસીનું. હવે બોઇલ આવી ગયો છે, આપણે વિસલ કરી લઈશું. તો અહીં આગળ આપણે 3 વિસલ કરીને ચેક કરી લઈશું. હવે આપણે ચેક કરી લઈશું. અહીંયા 3 વિસલ કરી લીધી, 2-7 મિનિટ માટે રેસ્ટ આપ્યો કુકરને, હવા નીકળે ત્યાં સુધી. જો એકદમ છૂટી થઈ છે ને. હવે આપણે ખાંડ એડ કરીશું અંદર. અહીંયા ફરી ગેસ ચાલુ કરી આપણે ખાંડ એડ કરી લઈશું. અહીંયા આગળ આપણે 4થી 5 ચમચી ખાંડ લઈએ છીએ. તમે ગોળ બી લઈ શકો છો, જેટલું ગળ્યું ખાતા હોય એટલું લેવાનું છે. અને આપણો દાણો બી સરસ બફાઈ ગયો છે. અહીંયા આપણી ખાંડ ઓગળી ગઈ છે. હવે એમાં ઇલાયચી પાવડર એડ કરીશું. અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કર્યો છે. હવે રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ એડ કરીશું.
ને મિક્સ કરી લઈશું. આપણે એકદમ છૂટી ફાડા લાપસી બનીને રેડી થઈ. હવે આપણે સર્વ કરી લઈશું એને. આપણે સર્વ કરી લઈશું. અહીંયા એકદમ છૂટી છૂટી આપણી લાપસી રેડી છે. આપણે એકદમ છૂટી છૂટી લાપસી બનીને રેડી થઈ ગઈ છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.